નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. રાજુલા શહેરમાં શ્રીમતી એચ બી સંઘવી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ ખાતે આનંદ બજારનું ભવ્ય આયોજન કરવામાં આવેલું. રાજુલા એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંચાલિત શ્રીમતી એચ બી સંઘવી મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ ખાતે તાલુકા શિક્ષણ અધિકારી ડો- શ્રી હિનાબેન ચાવ અને સેક્રેટરી બાલકૃષ્ણભાઈ ત્રિવેદી, કેમ્પસ મેનેજર રવિભાઈ વ્યાસ, કેમ્પસ ડાયરેક્ટર જિગ્નેશભાઈ વાજા, અતિથિ વિશેષ શ્રેષ્ઠ શિક્ષક એવોર્ડ વિજેતા જાગૃતિબેન રાજ્યગુરુ, જનરલ હોસ્પિટલના સુપ્રિન્ટેન્ડન્ટ ડૉક્ટર જેઠવા સાહેબ, માનવ મંદિરના સ્થાપક ભક્તિરામ બાપુ, શેરડી સંસ્થાના પ્રિન્સિપાલ પવનકુમાર ચતુર્વેદી તેમજ તમામ વરિષ્ઠ પત્રકારો, પોલીસ કર્મી શ્રી પ્રતાપભાઈ મેંગળ, મહાનુભાવો અને વાલીઓની ઉપસ્થિતિમાં ભવ્યથી ભવ્ય રીતે આ કાર્યક્રમ યોજવાયો. કાર્યક્રમની શરૂઆત ભાવવાહી પ્રાર્થનાથી કરવામાં આવેલી. પુષ્પગુચ્છથી તમામનું મહેમાનોનું સ્વાગત કર્યા બાદ પ્રિન્સિપાલ ડૉક્ટર રીટાબેન રાવલ દ્વારા મહેમાનોને આવકારેલા. આનંદ બજાર વિશે સંપૂર્ણ માહિતી જણાવવામાં આવેલી. આદરણીય ભક્તિરામ બાપુ દ્વારા આશીર્વચન પાઠવવામાં આવેલા અને કાર્યક્રમની આભાર વિધિ પ્રોફેસર કૃમા કૃપાબેન ધુમડિયાએ કરેલી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન કૃપાબેન ત્રિવેદીએ કરેલું. એનએસએસની ટીમ, પ્રાધ્યાપકોએ આ કાર્યક્રમને સફળ બનાવવા માટે ભારે જહેમત ઉઠાવેલી. આપ જોઈ રહ્યા હતા કાનાબાર ન્યૂઝ રાજુલા. આવા જ અવનવા સમાચાર માટે અમારી ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
મહિલા આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ રાજુલા સંસ્થા દ્વારા આયોજિત વર્ષ બે હજાર ચોવીસ આનંદ બજારના આ સમારંભમાં ઉપસ્થિત સમારંભના અધ્યક્ષ મહોદયા, પ્રાથમિક.